દેશમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આણંદ ટાઉન હોલ ખાતે કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપના વરદ હસ્તે તિરંગો લહેરાવી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે કમિશનર શ્રી મિલિંદ બાપનાએ વિશિષ્ટ નાગરિકો અને મહાનગરપાલિકાના સર્વે નગરજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવી દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર સૌ નામી અનામી શહીદોને વંદન કર્યા હતા. આઝાદીની લડતમાં ચરોતર પ્રદેશનું બહુમૂલ્ય યોગદાન રહ્યું છે. આઝાદી બાદ આણંદના કરમસદની પાવન ભૂમિના પનોતા પુત્ર સરદાર સાહેબે પાંચસો બાસઠ જેટલા રજવાડાઓનું એકીકરણ કરી દેશને એકતાના તાંતણે બાંધી અખંડ રાષ્ટ્રનું નિર્માણ કર્યું હતું. સમગ્ર દેશ આજે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો જે સંકલ્પ કર્યો છે તેમાં સુદૃઢ શહેરી વિકાસ આયોજનથી વિકસિત ગુજરાત બનાવવા રાજ્ય સરકાર આગળ વધી રહી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ નાગરિકોની જાહેર સુખાકારીમાં ઉત્તરોત્તર વિકાસ થાય તે માટે મહાનગરપાલિકાનું વહીવટીતંત્ર કટિબદ્ધ છે તેમ જણાવી તેમણે સ્વાતંત્ર્ય પર્વના શુભ દિવસે કરમસદ આણંદ મહાનગરપાલિકા ક્લીન, ગ્રીન તેમજ સ્માર્ટ સિટી બને તે માટે સૌ નગરજનોને સાથ સહકાર આપવા અનુરોધ કર્યો હતો. કમિશનરે સૌના સહિયારા પ્રયત્નો થકી કરમસદ આણંદ મહાનગરપાલિકાને આદર્શ મહાનગરપાલિકા તરીકે સ્થાપિત કરવા, આણંદ મહાનગરપાલિકાને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા માટે સૌ નાગરિકો પ્રતિબદ્ધ કરવા અપીલ કરી હતી. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે મહાનગરપાલિકાના નાયબ કમિશનર સર્વ નીલાક્ષ મકવાણા, એસ કે ગરવાલ સહિત કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ, વરિષ્ઠ નાગરિકો અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.